હા, કાનજીનું કંઈક કરવું પડશે. નથી હખે જીવતો કે નથી જીવવા દેતો. એનો ઘડો લાડવો કરવો પડશે.
બોલો મોટા ભાઈ, આ હાજો હારો વાડીએ કામ કરતો હતો, આ હબળ મને ઘરે બોલાવ્યો, એવું તો વળી હું મારું કામ પડી ગયું? બોલો જોઈ.
આ હમણાં કાનજીભાઈની સોડી આવી હતી,
દેવલ,
ન બોલવાના વેણ બોલીને ગઈ છે દેવલી. નાનકા, તું અહીંયા હોત ને તો આજે તેનું ગળું દબાઈ દીધું હોત. બોલ, એવું એવું બોલીને ગઈ છે.
હું વાત કરો છો મોટા ભાઈ, એવા કડવા વેણ તો એને કેવા કહી દીધા, તમે ગળું દબાવવાની વાત કરવા માંડ્યા.
વાત કરીમાં તું ન બોલવાનું બોલીને ગઈ છે. ખરું ખોટું બહુ મને સંભળાવ્યું છે. હવે હું કહું છું, આ કાનજીનું તો હવે કંઈક કરવું જ પડશે. અને હવે ભેળા ભેળી એ દેવલીને પતાવી દેવી. બોલ, તારું શું કેવું?
તો મોટા ભાઈ કરો હુકમ, એટલે આમ જવો આય લાકડી એ નો ભાંગે અને એરુય મરી જાય. બોલો.
ખેમ હમણાં ખેમ, આ બે દિવસ જવા દે. આજે કાંઈ નથી કરવું, પણ બે દિવસ પછી જ્યારે હું તને કહું ને ત્યારે બે માણસને લઈને જાજે અને બાપ દીકરી બે નું ટીમ ઢાળજે.
અરે મોટા ભાઈ, બે દી ની વાટ નો જોવાની હોય, આ ધર્મ નું કામ કેવાય, ઢીલ નો રખાય આમાં.
શાંતિ રાખ નાનકા, શાંતિ રાખ. એ હજી આજે આવીને ગઈ છે, આ તો એને ખબર ન પડવી જોઈએ, એ રીતે કાંડ થવો જોઈએ.
આ તમને કીધું તો ખરા, એકવાર હુકમ કરો ને એટલે આમ જો આ જમણો હાથ કામ કરે ને એટલે ડાબા હાથ ની ખબર ન પડે હો.
પણ એમ નહીં, ઓલી દેવલી આવીને કેવું કેવું બોલતી હતી, મને તો એ મગજમાંથી જાતું જ નથી. જોઈ થોડીક વાર ઊભી રહ્યો તો નક્કી મારા હાથના બે ફડાકા ખાઈને જાતા છે.
એટલે તમને નથી મેલ્યા એમ ને?
અરે કેવા કેવા બેન બોલતી હતી, નો કેવાનું બોલી છે.
અરે પાછી ધમકી આપીને ગઈ છે, હવે પછી જો મારા બાપની સામું જોયું છે ને તો જોઈ લેજો, નો થવાની થાય.
તો તો મોટા ભાઈ બાપ દીકરીને મેલાય જ નહીં હો. જો આપણી ઘરે આવીને આમ ધમકી મારીને વહી જાય ને એ છોડી, તો તો ફટ કહેવાય આપણી ઉપર.
તો પછી બે દિવસ ખમી જા, પછી એનું ઢીમ ઢાળીએ.
સારું મોટા ભાઈ, તમે જે દી કયો ને ઈ દી બાપ દીકરીનું આ ધરતીની માથે સેલો દી હશે.
પણ જોજે હો, હૃદયમાં દયા નો આવી જાય કે તારી ભત્રીજી છે, તારો ભાઈ છે, ધ્યાન રાખજે.
મોટા ભાઈ, હું તમારા ગોળાનું પાણી પીઉં છું, એના નહીં. અને આ જિંદગી છે ને તમારા નામ ઉપર કુરબાન કરી છે, કારણ કે તમે બે છે ને મારા બાપ ને માને ઠેકાણે છો, ઈ નહીં. એટલે આ હૃદયમાં દયા દયા નામની વસ્તુ નહીં તમારામાં મોટા ભાઈ. પણ આ બાપ દીકરીને પતાવી તો હું દે, પણ વાંહેથી આ કેસ કબાડા થાહે તો પછી સંભાળી તો લેહો ને, ક્યાંક એવું ન થાય કે મારી જિંદગી છે ને જેલના હરિયાની વાહે વહી જાય.
અરે રે, ભાઈ ઉપર આટલો વિશ્વાસ નથી? એમ કહું છું ભાઈ તમારો વાળે વાકો નહીં થવા દે.
અરે નાનકા, નાનકા તું ચિંતા ના કર, કાયદો આપણા હાથમાં છે.
તો પછી મોટા ભાઈ એમ જ માનો કે આપણું કામ થઈ ગયું.
પૈસા ફેંકું એટલે હારા હારા કામ થાય, તું ચિંતા ના કરીશ, આ ભાઈ બેઠો તારો.
તો પછી મારે ક્યાં બીવાનું આવે મોટા ભાઈ? તમે જે દી હુકમ કરશો ને ઈ દી કીધું એમ બાપ દીકરીનો આ ધરતી માથે છેલ્લો દી.
બાપુ, બા, હવે છે ને તમારા મનમાં જે પણ કઈ ડર કે જે પણ કઈ ચિંતા હોય ને એ હંધી કાઢી નાખો. હવે અમે લોકો અહીંયા આવી ગયા છીએ ને, આપણે કંઈક ને કંઈક રસ્તો તો કાઢીશું. એક કામ કરીએ, હા, જ્યાં લગીન તમે અહીંયા રહો ને ત્યાં લગીન આ મારા કાકાજી હારા છે ને, ના તો ખુદ શાંતિથી જીવશે ને તમને શાંતિથી જીવવા દે. ઓલું કહેવાય ને કે કૂતરા જેવું કામકાજ છે એનું.
તમારી વાત હાચી છે. મારો વિચાર એવો જ છે કે આપણે બાને ને બાપુને આપણી ઘેર લઈ જાય.
સાચી વાત છે, શાંતિથી જીવી તો શકશે. અને અમે તમે અમારા ઘરે આવશો ને તો અમને બે માણાને ગમશે. તમે અમારા માવતર જ છો ને. હા, જેમ તમારી દીકરીએ અમારા ઘરમાં આવીને મારા માવતરને સ્વીકાર્યા છે, પોતાના માવતર ગણ્યા છે, તો પછી મારી ફરજમાં આવે ને કે તમને મારા ગણીને રાખું. એટલા માટે જ મને ને હા તમારી દીકરીને વિચાર આવ્યો છે કે હાલો અમારી ઘેર, એ ને શાંતિથી જીવશું ને શાંતિથી રહેશું.
સમયે તમારી બધી વાત હાચી છે, પણ માવતર છે ને દીકરીના ઘરે હારા ન લાગે. આ તો દીકરી છે ને એની ફરજમાં આવે કે એના હાહુ હાહરાને હાસવવાના.
તો એક કામ કરીએ, આ દીકરીના ઘેરે એના માવતર જાય એ હારી વાત ન કહેવાય, કારણ કે સમાજની દ્રષ્ટિએ દીકરીના ઘરનું પાણી પીવું ને એ દીકરીના મા બાપને પોહાય ને એવું ન હોય એમ. તો તમે મને દીકરો જ ગણો છો ને, તો દીકરીના ઘરે નથી જવું તમે. તમે છે ને તમારા દીકરાના ઘેરે હાલ, પછી તો તમને કઈ વાંધો નહીં હોય ને.
જમાઈ બેટા, હું તમારી લાગણી સમજી શકું છું, પણ તમારી હાહુએ કીધું ને કે ભાઈ તો મારી દીકરીનું ઘર ને. અને આમે તમને બીજી એક વાત કરી દઉં, આ મેં આપણા ગામમાં ઓલા પરસોત્તમભાઈની વાડી મેં ભાગવી રાખી છે, એટલે એક વર્ષ તો મારે આ ગામ મૂકીને નહીં જવાય.
અરે પણ એવું હોય તો હું અમારા ગામમાંથી કોઈ સાથી મોકલી આપી, એ હાથીપણું કરી જાય વરસથી.
બધી વાત સાચી છે, પણ ઓલું કહેવાય છે ને કે મેં એને જીભાન આપી છે, એટલે જીભાનની તો કઈ કિંમત રાખવી પડશે ને.
અરે પણ તમે વાવો કે કોઈ બીજો, તમે જેને જીભાન આપી છે એને મૂળ વાત એને મૂળ વાત શું છે કે હાથીપણું વરદી કરે ઈ જ ને, તો કરી જાય. તમે છે ને ખોટી ઉપાધિ ન કરો. આ તમારા મગજમાં છે ને જેટલી પણ ઉપાધિ હોય ને એ હંધી ઉપાધિ ખખેરી નાખો.
અરે સમય, તમે સમજો ને, એ નો હારા લાગી અમે ત્યાં, અને અમે અહીંયા છીએ ને બસ બધા હારાવાના થઈ જશે. અને વાત રહી દેવરાજભાઈની, તો આજ નહીં તો કાલ એને કંઈક તો મગજમાં ભગવાન હારું આપશે ને.
મારું મોઢું જોયા કરી તું સમજાય ને બાપા?
નહીં બા, હું સમજાવું છું ને. હા બાપુ. બા, આમ તમે હામી હામી આનાકાની કરવાનું બંધ કરી દો. અને હું હાસુ કહું છું, તમારે અમારી હારે જ આવવાનું રહે. તમે ગમે એટલી જીદ કરશો, તમારી જીદ નહીં હાલે. તમે અહીંયા રહો તો તમને ખબર છે, તમને લાગે છે હું અહીંયા શાંતિથી જીવી કઈ?
બેટા દેવલ, બેટા હું તારી લાગણી સમજુ છું, પણ તું તો થોડીક સમજવાની કોશિશ કર.
તમે મને હું કામ સમજાવો છો બાપુ? હું સમજેલી જ છું. તમે ન્યા હાલો, આયા ઓલો ની જીવવા દે, તમને મારી નાખશે.
નહીં
જો સાંભળ, તું છે ને એવું હોય ને તો થોડા થોડા દિવસે આટો મારતી રહેશે બસ, અને અમે છે ને તારી પાસે અમારા ખબર અંતર મોકલાવશું, એટલે તું જરાય ચિંતા ન કર.
શોભા, મારું મન જરાય માનતું નથી. તમે મનાવશો ને હું કઈ માની તો નહીં જ જાઉં. તમારે અમારી હારે આવવાનું છે એ વાત સો ટકાની છે.
બેટા દેવલ, તું આ બધી જીદ મૂકી દે. અને હું શું કહું છું બેટા, તમે બે તમે બેટાને તમારે ગામ વ્યાજ, અમને અમારી ચિંતા કરો માં, અમે અમારી રીતે જીવી લેવું.
અને જો તને એવી બીક હોય ને કે અમે બીજી વખત આવું પગલું ભરશું તો, પણ ના, હવે આ વસ્તુ આજે નહીં ને કાલે નહીં.
તમારી ઉપર હું ભરોસો કરી લઉં એવું લાગે તમને?
બેટા તને તારા બાપ ઉપર તો વિશ્વાસ છે ને બેટા, એ બધું હવે મૂકી દે, એ બધું ભૂલી જા.
તો આ શું હતું?
મેં તને કીધું ને, હવે હવે એવું કાંઈ નહીં થાય. આ મોતના વિચાર હવે હું નહીં લાવું. પણ પણ છે ને બેટા, તારી ઘેરે આવવાની તૈયાર કરવાનું રહેવા દે.
જો બાપુ, આ હાંધું મેકી દ્યો અને હાલો અમારે. હું કામ આવું કરો છો? તમારા દીકરાની એક વાત પણ નહીં માનો.
બેટા, હું તમારી લાગણી સમજુ છું, પણ બેટા હવે હું તને વચન આપું છું, આ તારા બાપ ઉપર તને વિશ્વાસ છે ને, હું તને વચન આપું છું કે એવું પગલું હું નહીં ભરું. અને હું શું કહું છું, તમે બે માણસ અત્યારે તમારા ઘરે વ્યા જાઓ, અમે અમે અહીંયા બરોબર છીએ.
એક કામ કરીએ, આપણે છે ને આપણું હંધુય લઈને અહીંયા જ આવતા રહીએ.
મને એમ જ થાય છે.
બેટા, હું કામ ખોટી જીદ કરો છો?
તમે
અટાણે તમે તમારે ઘેર વ્યા જાઓ, પછી આપણે કંઈક આગળ વિચારશું.
આગળ વિચારશું.
જાઓ.
સારું, પણ તમે છે ને તમારું ધ્યાન રાખજો અને કાંઈ પણ એવી જરૂર પડે ને તો અડધી રાતે વિસાર્યા વગર કહી દેજો પાછા.
હા બેટા,
હા હા, જય શ્રી
તું ચિંતા ન કરતી હો સોરી.
જય શ્રી કૃષ્ણ.
હા બા. ધ્યાન રાખજો તમારું હો.
હા હા,
અને કાંઈ પણ થાય ને સૌથી પહેલા મને જાણ કરજો.
હા બેટા,
હમ.
શ્રી
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ધ્યાન રાખજો તમારું. બાપુ.
બસ બેટા, શાંતિથી તારી ઘરે જાઓ.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.